ચૂંટણીઓ યોજાનાર છે, જેમાં જસદણ, જેતપુર, નવાગઢ, ધોરાજી, ભાયાવદર, ઉપલેટા એમ થઈને કુલ પાંચ નગરપાલિકા તથા ગોંડલ, ઉપલેટા, જેતપુર અને જસદણ થઈને કુલ છ તાલુકા પંચાયતની બેઠકો પર પેટા ચૂંટણી યોજાશે. તેમજ પાંચ નગરપાલિકાની ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે, જેને લઈને કલેક્ટર તંત્ર દ્વારા તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી.
rajkot જિલ્લાના ભાયાવદર, ઉપલેટા, પછી ધોરાજી, જેતપુર, જસદણ આ નગરપાલિકાઓમાં ચૂંટણી યોજાઈ રહી છે તથા ટીપીડીપીની પણ કુલ પાંચ સીટો ઉપર ચૂંટણીઓ યોજાઈ રહી છે. એના માટે બધી તૈયારીઓ કરી લેવામાં આવી છે. તમામ જગ્યાએ પૂરતો સ્ટાફ અને પોલીસ બંદોબસ્ત રહે એ માટેનું આયોજન કરી દીધું છે. તાલીમ આપી દેવામાં આવી છે તથા સ્ટ્રોંગ રૂમ જે છે એમાં મશીનોને તૈયાર કરીને સીલ કરી દેવામાં આવ્યા છે. હવે પંદર તારીખે રિસીવિંગ ડિસ્પેચિંગની કામગીરી ચાલુ થશે ત્યારે આ બધી મશીનો અને ટીમો રવાના કરવામાં આવશે. ખાસ બધા સિટીઝન્સ માટે ખાસ આ સંદેશ છે કે મોબાઈલ ફોન જે છે એ અંદર અલાઉડ હોતું નથી મતદાન મથકની અંદર, એટલે પોતાનું મોબાઈલ ફોન કાં તો ઘરે અથવા તો પોતાના વાહનમાં મૂકીને આવે. મોબાઈલ ફોન અંદર કોઈ પણ રીતે અલાઉ નથી. બીજું કે જો આપની પાસે વોટર આઈડી કાર્ડ હાથ વગે નથી તો પણ આપ આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ વગેરે જે ફોટા આઈડી કાર્ડો છે એવા અગિયાર જે દાખલાઓ છે એ પ્રમાણે આપ વોટ કરી શકશો. તો હું આપ થકી બધાને એ જ વિનંતી કરું છું કે મોટી સંખ્યામાં આવી આ જે લોકતંત્રનું જે એક પર્વ છે એને આપણે સફળ બનાવીએ.
ખાસ.
દરેક મતદાન મથક ઉપર આપણે જે રીતે એની સંવેદનશીલતા છે એ પ્રમાણેનું પોલીસ બંદોબસ્ત જે સ્ટેટ ઇલેક્શન કમિશનના નોર્મ્સ પ્રમાણે છે એ આપવામાં આવ્યું છે. મિનિમમ બે પોલીસ સ્ટાફથી ચાલુ કરી જે રીતે સંવેદનશીલતા છે એ પ્રમાણેનું બંદોબસ્ત હોય છે. તદુપરાંત મોબાઈલ વાન્સ પણ હોય છે, ઝોનલ પોલીસ અધિકારી પછી છેક ડીએસપી સાહેબ અને એસપી સાહેબ સુધી આની મોનિટરિંગ થતી હોય છે.